સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આપણે રૂટીન ક્યારે પણ ઉપવાસ હોય ત્યારે આપણે બટાકાની સુકીભાજી બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે શક્કરિયા બટાકાની સુકીભાજી બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી શક્કરિયા બટાકાની સુકીભાજી.
ક્યારે પણ ફરાળ હોય કે ઉપવાસ હોય ત્યારે ફરાળમાં બનાવાતી સૂકી ભાજીમાં આપણે એક નવી સૂકી ભાજી બનાવતા શીખીશું. તો આજે આપણે શક્કરિયા બટાકાની સુકીભાજી બનાવીશું. તો એના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના શક્કરિયા લીધા છે, એક બટાકું લીધું છે, 2 ચમચી તેલની જરૂર પડશે એટલા માટે મેં તેલ લીધું છે, 3થી 4 મરચાંના ટુકડા કરીને લીધા છે, 2 ઇંચ આદુના ટુકડા કરીને લીધા છે, 4 ચમચી ઝીણી સમારેલી કોથમીર મેં લીધી છે, એક મીડિયમ સાઇઝનું ટામેટું ઝીણું સમારી લીધું છે, 1 ચમચી ખાંડ, 8થી 10 મીઠા લીમડાના પત્તા, 1 ચમચી સફેદ તલ, 1 ચમચી સિંધાલું નમક લીધું છે, 1 ચમચી લાલ મરચું પાવડર મેં લીધું છે, 1 ચમચી ધાણા જીરું પાવડર મેં લીધું છે, અડધી ચમચી હળદર, 4 ચમચી મેં ખારી શીંગ લીધી છે. ખારી શીંગની જગ્યાએ તમે શિંગદાણા પણ વાપરી શકો છો શેકેલા. અહીંયા મેં અડધી ચમચી મરી પાવડર લીધો છે, અડધી ચમચી વડિયારી પાવડર, અડધી ચમચી જીરું અને 1 ચમચી લીંબુનો રસ લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ બટેકા શક્કરિયાની ખૂબ જ ટેસ્ટી એવી સુકી ભાજી. આપણે સુકી ભાજી બનાવવા માટે અહીંયા જે એક મોટું બટાકું લીધું હતું એની આપણે છાલ કાઢવાની છે. તો આવી રીતે આપણે પીલર વડે બટાકાની છાલ નીકાળી લેશું અને છાલ નીકાળી જાય પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. અહીંયા મેં બટાકાની છાલ નીકાળી લીધી છે. તો હવે આપણે મીડિયમ સાઇઝના બટાકાના ટુકડા કરવાના છે. આવી રીતે બે પાર્ટ કરી અને બટાકામાંથી આપણે આવી રીતે મીડિયમ મીડિયમ સાઇઝના ટુકડામાં બટાકાને સમારી લેવાનું છે. તો આવી રીતે આપણે બટાકાને સમારી લેશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આપણે બટાકાને સમારી લે. અહીંયા મેં બટાકાને ટુકડામાં સમારી લીધું છે. તો આપણે હવે એને સાઈડમાં કરી અને આપણે જે શક્કરિયા લીધા છે તેને પણ આપણે આવી રીતે પીલર વડે એની છાલ નીકાળી અને આપણે એને પણ ટુકડામાં સમારવાના છે. તો આવી રીતે આપણે બધા શક્કરિયાની છાલ નીકાળી લેશું.
અહીંયા મેં શક્કરિયાની પણ છાલ નીકાળી લીધી છે. તો હવે આપણે એને પણ મીડિયમ મીડિયમ ટુકડામાં સમારી લેવાના છે. તો આવી રીતે શક્કરિયાના ટુકડા થોડા મોટા રાખો. અહીંયા મેં શક્કરિયા અને બટાકા બંનેને સમારી લીધા છે. તો હવે આપણે એને વરાળથી બાફવાના છે. તેના માટે કુકરની અંદર કોઈ પણ બાઉલ આવે તેવું બાઉલ લેવાનું છે. તો અહીંયા મેં એક સ્ટીલનું બાઉલ લીધું છે. એની અંદર પહેલાં આપણે જે શક્કરિયા સમાર્યા છે તે એડ કરીશું અને પછી આપણે બટાકા એડ કરીશું, જેથી શક્કરિયા બફાતા ઓછી વાર લાગે છે એટલે નીચે રાખવાના. હવે બંનેને મેં બાઉલમાં એડ કરી દીધા છે. તો આ બાઉલને આપણે પ્રેશર કુકરની અંદર નીચે પાણી રાખી અને વરાળથી બાફશું તો આપણી સુકી ભાજી ખૂબ જ ટેસ્ટી બનશે. એના માટે આપણે અહીંયા એક પ્રેશર કુકર લીધું છે. એની અંદર આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને એની અંદર આપણે કોઈ પણ સ્ટીલનું સ્ટેન્ડ રાખીએ અથવા કોઈ પણ ઢાંકણ જે બી તમને અનુકૂળ હોય તે રાખી દેવાનું છે. તો અહીંયા મેં સ્ટીલનું એક સ્ટેન્ડ રાખ્યું છે. હવે એની ઉપર આપણે જે બાઉલની અંદર બટાકા અને શક્કરિયા ભર્યા છે તે રાખી અને આપણે 3 વિસલ કરી અને બટાકા અને શક્કરિયાને બાફવાના છે. તો અહીંયા વ્યવસ્થિત રીતે મેં મૂકી દીધું છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરી અને 3 વિસલ કરી લઈશું. શક્કરિયા અને બટાકા બફાય ત્યાં સુધીમાં આપણે એનો મસાલો કરી લઈએ. તેના માટે આપણે જે ખારી શીંગ લીધું છે એને અધકચરો ક્રશ કરવાની છે. તેના માટે મિક્સર જારની અંદર અહીંયા હું જ ખારી શીંગ એડ કરી અને આપણે એને અધકચરી ઢાંકણ ઢાંકી અને ક્રશ કરી લઈશું, જેથી ખારી શીંગ એડ કરવાથી સૂકી ભાજીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. અહીંયા મેં શીંગને અધકચરી ક્રશ કરી લીધી છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. હવે એ જ મિક્સર જારમાં આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવવાની છે. એના માટે અહીંયા મેં મરચાં એડ કરી દીધા છે જારની અંદર ને હવે આદુ એડ કરી લેશું અને ઢાંકણ ઢાંકી એની પેસ્ટ બનાવી લે. અહીંયા 3 વિસલ કરી લીધી છે. તો હવે આપણે એમ કુકરમાંથી પ્રેશર પણ નીકળી ગયું છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને આપણે કુકરની અંદર બટાકાને અને શક્કરિયાને ચપ્પા વડે આવી રીતે ટચ કરી દબાવી અને પ્રેસ કરી અને જોઈ લેવાનો છે. બટાકા આપણા મસ્ત બફાઈ ગયા છે. તો હવે આપણે એને બહાર નીકાળી અને વઘાર કરી લેશું. સૂકી ભાજીનો વઘાર કરવા માટે અહીંયા મેં એક નોનસ્ટિક પેન ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણે પેન ગરમ થાય એટલે પેનની અંદર 2 ચમચી જેટલું તેલ એડ કરી અને આપણે તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ ગયું છે તો તેલની અંદર આપણે અહીંયા જે જીરું લીધું હતું તે એડ કરી દઈશું અને જીરું સંતળાઈ જાય એટલે આપણે અહીંયા જે મીઠો લીમડો લીધો હતો તે એડ કરી દઈશું. અહીંયા મેં આદુ મરચાંની જે પેસ્ટ બનાવી હતી તે પણ આપણે એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે પેસ્ટને આપણે અને થોડી હળદર એડ કરી દઈશું, જેથી આપણે સૂકી ભાજીનો કલર ખૂબ જ મસ્ત આવે. આદુ મરચાંને પેસ્ટ પછી હળદર તેલની અંદર એડ કરવાથી હવે આપણે બધી વસ્તુને મસ્ત રીતે તેલની અંદર સાંતળવા દઈશું અને સંતળાઈ જાય પછી આપણે એની અંદર બીજી બાકીની વસ્તુ એડ કરવાની છે. આવી રીતે સાંતળી અને તમે બધી વસ્તુ એડ કરશો તો સૂકી ભાજીમાં ખૂબ જ મસ્ત ટેસ્ટ આવે છે. તો હવે અહીંયા આદુ મરચાં સંતળાઈ ગયા છે તો આપણે જે ટામેટું સમારીને લીધું હતું તે એડ કરી દઈશું અને ચલાવતા ચલાવતા આપણું ટામેટું મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકાવી લેશું.
અહીંયા ટામેટું પણ મસ્ત મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે બાકીના મસાલા એડ કરી દઈશું. તો અહીંયા જે આપણે સિંધાલું નમક લીધું હતું તે હું એડ કરી દઈશ વ્યવસ્થિત રીતે. અને હવે આપણે અહીંયા જે ધાણા જીરું પાવડર લીધો હતો તે હું એડ કરી દઈશ. અહીંયા મેં લાલ મરચું પાવડર લીધો હતો તે એડ કરી દઈશ. વ્યવસ્થિત રીતે ડ્રાય મસાલા બધા એડ કરવાના છે. તમને તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો. અહીંયા મેં સફેદ તલ એડ કર્યા છે. હવે આપણે જે વડિયારીનો ભૂક્કો લીધો હતો તે પણ એડ કરી દઈશું. અને હવે આપણે એની ઉપર ખાંડ એડ કરી દઈશું. ખાંડનું પ્રમાણ પણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે ઓછું કરી શકો છો. અને હવે આપણે અહીંયા જે બધી જ વસ્તુને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાની છે. અને પછી આપણે લાસ્ટમાં જ જે બાફેલા બટાકા અને શક્કરિયા રાખ્યા છે તે એડ કરવાના છે અને લીંબુનો રસ એડ કરવાનો છે. પહેલાં એડ નથી કરી દેવાનો, નહીંતર એનો ટેસ્ટ સારો નહીં આવે એટલા માટે. તો હવે આપણે અહીંયા બધો જ મસાલો મિક્સ કરી લીધો છે. તો આપણે જે હવે શક્કરિયા અને બટાકા બાફીને રાખ્યા છે તે પણ આપણે એડ કરી દઈશું વ્યવસ્થિત રીતે. અને આપણે હળવા હાથે એને મિક્સ કરવાના છે. હવે આપણે એની ઉપર જે શીંગનો ભૂકો કર્યો છે અધકચરો તે પણ આપણે એડ કરી દેવાનો છે. અને અહીંયા આપણે મરી પાવડર જે લીધો હતો અડધી ચમચી તે એડ કરી દઈશું. અને હવે આપણે લાસ્ટમાં લીંબુનો રસ એડ કરી દઈશું અને થોડી કોથમીર એડ કરી દઈશું અને થોડી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. તો અહીંયા આપણે થોડી કોથમીર એડ કરી દીધી છે. હવે બધી જ વસ્તુને હળવા હાથે આપણે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાનું છે, ઉપર નીચે કરતાં કરતાં આપણા બટાકા અને શક્કરિયા ભાંગે નહીં તેવી રીતે. અહીંયા મેં સૂકી ભાજીમાં બધી જ વસ્તુ મસ્ત રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે સૂકી ભાજીને સર્વિંગ બાઉલમાં કાઢી અને ગરમા ગરમ સર્વ કરી લેશું. આ સૂકી ભાજીને તમે એકલી પણ ખાશો તો પણ ટેસ્ટી લાગે છે અને ફરાળી ભાખરી સાથે, પૂરી સાથે, ફરાળી પરાઠા સાથે, રોટલી સાથે, બધા સાથે ખાશો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે સૂકી ભાજીને બાઉલમાં કાઢી સર્વ કરી લેશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી અને બનાવવામાં ખૂબ જ આસાન અને ફક્ત 10 મિનિટમાં જ બની જતી ફરાળી શક્કરિયા બટાકાની સુકીભાજી અહીંયા તૈયાર છે. તમે પણ આ ફરાળી શક્કરિયા બટાકાની સુકીભાજી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારી સુકી ભાજી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.